મામલે Vadodaraમાં વિરોધ થયો છે. ABVPએ MS Universityના બહાર વિરોધ કર્યો છે. વિદ્યાર્થીઓએ એનટીએનો પૂતળો બાળી વિરોધ કર્યો છે. પરીક્ષામાં અનિયમિતતા અને પેપર લીક મામલે કાર્યવાહી કરાઈ છે. દોષિતો પર કડક કાર્યવાહીની માંગ પણ કરાઈ છે.
विरोध प्रदर्शन कर रही है NEET की एग्जाम को लेके। ये NEETની એક્ઝામને લઈને Vadodara શહેરમાં ABVP વિદ્યાર્થીઓ દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. એનટીએનો વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. કહી શકાય કે MS Universityના ABVP સંગઠનના જે વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા સીધો જ સરકારનો વિરોધ જે છે તે કરવામાં આવ્યો છે. કેન્દ્રીયની જે એનટીએની જે એજન્સી છે એ એજન્સીનો વિરોધ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે કે કઈ રીતે આ વિરોધ કરવામાં આવે છે. આપણે છાત્રા છે તેમની સાથે જ વાત કરીશું, કઈ રીતનો વિરોધ જે છે તે આજે કરવામાં આવી રહ્યો છે?
આજ રોજ એનટીએને NEET એક્ઝામને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. જે રીતે વિદ્યાર્થીઓ મહેનત કરીને પરીક્ષા આપી રહ્યા છે, એ લોકોને પ્રોપર બોર્ડ નથી મળી રહ્યું અને આવા વિદ્યાર્થીઓનું શું થશે? એ માટે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન.
વિદ્યાર્થીઓની માંગને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલમાં જોઈ રહ્યા છો કે જે રીતે તમામ જે વિદ્યાર્થીઓ છે કે તેઓ સાથે અત્યારે વિરોધ જે છે કરવામાં આવી રહ્યો છે. શું કહેશો, કઈ રીતે અત્યારે વિદ્યાર્થીઓને લઈ માંગને લઈને અત્યારે વિચાર, કારણ કે NEETની એક્ઝામ તો અત્યારે રદ કરવામાં આવી છે.
બે સાંભળો નહીં સર, પાછું બોલજો.
NEETની એક્ઝામ રદ થઈ છે, કઈ રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે પરીક્ષા રદ થાય છે, રોજને રોજ અહીંયા કને પેપર લીક થાય છે. આ હું સરકારનો આભાર વ્યક્ત કરું છું કે એમણે આજે કાયદો તો બનાવ્યો પેપર લીકનો, કે કોઈ પણ વ્યક્તિ જો એ પેપર લીક કરે તો એને 10 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયાનો દંડ ફરકાવવામાં આવે. હું એમ માંગ કરું છું કે આનાથી પણ કડકમાં કડક સજા થવી જોઈએ એમને અને ઉમ્ર કેદની સજા થવી જોઈએ.
ઉમ્ર કેદની સજા થવી જોઈએ. આજે હાલમાં જોઈ શકાય છે કે જે તમામ વિદ્યાર્થી સંગઠન જે છે કે ABVP વિદ્યાર્થી સંગઠન તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પૂતળું લઈને આ વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. આપણે વાત કરીએ તો જે રીતે હાલમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા અત્યારે શહેરના કહી શકાય MS Universityના એક્સપેરિમેન્ટલ ગેટથી લઈને કાલાઘોડા સુધીની જે રેલી નીકાળવામાં આવી છે અને સરકારની જે એજન્સી સામે અત્યારે આ વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, Vadodara.
તો NEET મામલે